નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
કચ્છ નખત્રાણા મધ્યે રામનવમીના શુભ દિવસે બપોર બાદ નવચેતન ગ્રુપ દ્વારા માર્ગદર્શન મીટિંગનું બાબુભાઈ બજરંગીની હાજરીમાં આયોજન કરવામાં આવેલ, જેમાં આપણા પાટીદાર ભવનનો ઉપરનો હોલ યુવાનોથી ભરચક થઈ ગયો હતો. યુવાનો માંડવી તાલુકામાંથી, લખપત અને ભુજ તાલુકામાંથી આવેલા અને નખત્રાણા તેમજ નખત્રાણાની આસપાસ રહેતા ગામોના યુવાનોની વિશેષ હાજરી રહી હતી. સંચાલિત આયોજકની ગણતરી બહાર પાટીદાર ભવનમાં નોંધનીય હાજરી રહી હતી. અંદાજિત યુવા સંખ્યા 1200ની આજુબાજુ હતી, જે અકલ્પનીય હતી. આપણા હિન્દુ સમાજના ધુરંધર એવા અને આપણી સમાજના બાબુભાઈ બજરંગી અમદાવાદથી ખાસ એકતાનો માર્ગદર્શન સંદેશ લઈને આવ્યા ત્યારે એમને સાંભળવા માટે ઉત્સાહપૂર્વક કાર્યક્રમમાં હાજરી આપી હતી. જગતગુરુ શ્રી શાંતિદાસ મહારાજ તેમજ સુરેશ બાપુ પ્રેરક પ્રવચન આપ્યા હતા. સુરેશભાઈ કાંજીયાણી, ભરતભાઈ સોમજીયાણી, અતુલભાઈ રામાણી તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બાબુભાઈ બજરંગીથી સીધી સટ પ્રશ્નોત્તરી કરવામાં આવેલ, જેની બાબુભાઈ બજરંગી એમની અદાઓમાં સંતોષકારક જવાબ આપ્યા હતા. માર્ગદર્શક મિટિંગમાં આ યુવાનોએ એટલો આનંદ આવ્યો હતો, રાત્રે 10 વાગ્યા ત્યાં સુધી કોઈ જમવા માટે ઉઠવા તૈયાર ન હતું. દરેક આવેલા મહેમાનોનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. નવચેતન ગ્રુપ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું એ અત્યારના સમયમાં જરૂરી છે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24x7 live.